રાજ્ય સરકારે અસામાજિક તત્વો અને ગુનેગારો સામે કાયદાનું શાસન સ્થાપિત કરવા માટે કમર કસી છે, જેના ભાગરૂપે જૂનાગઢમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જૂનાગઢ પોલીસે પોતાની 100 કલાકની કાર્યવાહી મુજબ આજે જૂનાગઢના ગાંધીગ્રામ વિસ્તારમાં દબદબો ધરાવતા આવારા તત્વોના ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફેરવી દીધું હતું. જૂનાગઢમાં ગુજસીટોકના આરોપી કુખ્યાત આરોપી કાળા દેવરાજે ગાંધીગ્રામ વિસ્તારમાં એક બે નહીં પણ અલગ અલગ ચાર જગ્યાઓ પર સરકારી જમીન પચાવી પાડી હતી અને ગેરકાયદેસર બાંધકામ ખડકી દીધું હતું. Junagadh C division police station વિસ્તારમાં થયેલી આ કાર્યવાહીથી આવારા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. કલેક્ટર અનિલ રાણાવશિયાએ આ કાર્યવાહી અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે રાજ્ય સરકાર અસામાજિક તત્વો સામે કડકાઈપૂર્વક કાયદેસરની કાર્યવાહી કરવા કટિબદ્ધ છે. અગાઉ પણ શહેરમાં આવા તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરાઈ છે, ત્યારે આજે ગાંધીગ્રામ વિસ્તારમાં આ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. કલેક્ટરે સ્પષ્ટ કર્યું હતું કે આજે ગાંધીગ્રામ વિસ્તારમાં અલગ અલગ આઠ જગ્યાઓ પરના દબાણોને દૂર કરવામાં આવ્યા છે. દબાણ કરનારા ઇસમોને વહીવટતંત્ર દ્વારા અગાઉ નોટિસ પણ પાઠવવામાં આવી હતી. રાણાવશિયાએ ભારપૂર્વક જણાવ્યું હતું કે આ ડિમોલિશનની કામગીરી આગામી સમયમાં પણ શરૂ રાખવામાં આવશે. દબાણ કરનાર ચણારાની મોરી વિરુદ્ધ 5 જેટલા ગુના, અજય રૂડાભાઈ કોડિયાતર વિરુદ્ધ 10 જેટલા ગુના, આલા સિદ્ધિભાઈ રાડા વિરુદ્ધ 13 જેટલા ગુના નોંધાયેલા છે. આ તમામ આરોપીઓ દ્વારા ગાંધીગ્રામ વિસ્તારમાં કરેલા ગેરકાયદેસર બાંધકામોને આજે વહીવટીતંત્ર દ્વારા ધ્વસ્ત કરી દેવાયા હતા.
gujarat સરકાર અસામાજિક તત્વો સામે કડકાઈપૂર્વક કાર્યવાહી કરવા માટે કટિબદ્ધ છે અને એના ભાગરૂપે જ આજે જૂનાગઢ શહેરમાં ગાંધીગ્રામ વિસ્તારમાં દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ જે દબાણો છે એ વિવિધ અસામાજિક તત્વો તરફથી સરકારી જમીન ઉપર કરાવેલા હતા. એના માટે જરૂરી જે લેન્ડ રેવન્યુ કોડની કલમ 61 હેઠળની કાયદાકીય પ્રક્રિયા છે એ પૂર્ણ કરવામાં આવી છે. સાથે સાથે એ લોકોને એ દબાણ સાબિત થતાં એ જગ્યા છોડવાની પણ નોટિસ આપવામાં આવી હતી, પરંતુ એ લોકોએ આ જગ્યા છોડી નહીં. સંપૂર્ણ પોલીસ બંદોબસ્ત સાથે, વિવિધ રેવન્યુની ટીમ સાથે અમે આ દબાણ દૂર કરવાની કાર્યવાહી આજે શરૂ કરી છે.
જૂનાગઢ પોલીસ પોતાની 100 કલાકની કાર્યવાહી મુજબ આજે જૂનાગઢના ગાંધીગ્રામ વિસ્તારમાં દબદબો ધરાવતા આવારા તત્વોના ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફેરવી દીધું હતું. આ કાર્યવાહીમાં ગુજસીટોક સહિત ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા અનેક આરોપીઓ દ્વારા સરકારી જમીન પર ખડકી દેવાયેલા દબાણોને દૂર કરવામાં આવ્યા હતા. આ ડિમોલિશનની કાર્યવાહીમાં અંદાજે 2400 સ્ક્વેર મીટર જેટલી સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી, જેની બજાર કિંમત 3 કરોડ રૂપિયાથી વધુ આંકવામાં આવી છે. આજે થયેલા ડિમોલિશનમાં સંડોવાયેલા આરોપીઓ વિરુદ્ધ શરીર સંબંધી ગુનાઓ, પ્રોહિબિશન, ધાકધમકી અને મારકૂટ સહિતના અનેક ગુનાઓ નોંધાયેલા છે. આ જૂનાગઢ પોલીસ અને વહીવટીતંત્રની અલગ અલગ ટીમો દ્વારા આ વિસ્તારમાં કાયદાનું શાસન સ્થાપિત કરવાની કામગીરી ચાલી રહી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.